ચીટર કાઝી. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક સમયે બાદશાહ અકબર મુઘલ દરબારમાં તેના દરબારીઓ સાથે કોઈ મુદ્દા પર ચર્ચા કરી રહ્યો હતો. તે જ સમયે એક ખેડૂત તેની ફરિયાદ લઈને ત્યાં આવ્યો અને કહ્યું, મહારાજા, ન્યાય કરો. મારે ન્યાય જોઈએ છે. આ સાંભળીને રાજા અકબરે પૂછ્યું કે શું થયું? ખેડૂતે કહ્યું, મહારાજ, હું ગરીબ ખેડૂત છું. મારી પત્નીનું થોડા સમય પહેલા અવસાન થયું હતું અને હવે હું એકલો રહું છું. મને કોઈ કામ કરવાનું મન થતું નથી. તેથી એક દિવસ હું કાઝી સાહેબ પાસે ગયો. મનની શાંતિ માટે તેમણે મને અહીંથી દૂર સ્થિત એક દરગાહમાં જવાનું કહ્યું. તેમની વાતથી પ્રભાવિત થઈને હું દરગાહ પર જવા માટે રાજી થઈ ગયો, પણ સાથે જ મને આટલા વર્ષોની મહેનતથી કમાયેલા સોની સિક્કાની ચોરીની ચિંતા થવા લાગી. જ્યારે મેં કાઝી સાહેબને આ વાત કહી તો તેમણે કહ્યું કે તેઓ સોનાના સિક્કાની રક્ષા કરશે અને જ્યારે તેઓ પાછા આવશે ત્યારે તેમને પરત કરી દેશે. આના પર મેં બધા સિક્કા એક થેલીમાં મૂકીને તેને આપ્યા. સાવચેતી રૂપે કાઝી સાહેબે મને બેગ સીલ કરવા કહ્યું. રાજા અકબરે કહ્યું, ઠીક છે, તો શું થયું? ખેડૂતે કહ્યું, મહારાજ, મેં બેગ સીલ કરી અને તેને આપી અને દરગાહની મુલાકાત લેવા માટે પ્રવાસે નીકળ્યો. પછી જ્યારે તે થોડા દિવસો પછી પાછો આવ્યો ત્યારે કાઝી સાહેબે તેને બેગ પાછી આપી. હું બેગ લઈને ઘરે પાછો આવ્યો અને તેને ખોલ્યો તો તેમાં સોનાના સિક્કાને બદલે પથ્થરો હતા. મેં જ્યારે કાઝી સાહેબને આ વિશે પૂછ્યું તો તેમણે ગુસ્સામાં કહ્યું કે તમે મારા પર ચોરીનો આરોપ લગાવો છો. આટલું કહીને તેણે તેના નોકરોને બોલાવ્યા અને મને માર માર્યો અને મને ત્યાંથી દૂર મોકલી દીધો. ખેડૂતે રડતાં રડતાં કહ્યું, મહારાજ, મારી પાસે બચતના નામે માત્ર એ સોનાના સિક્કા હતા. મારી સાથે ન્યાય કરો મહારાજ. ખેડૂતની વાત સાંભળીને બાદશાહ અકબરે બીરબલને મામલો ઉકેલવા કહ્યું. બીરબલે ખેડૂતના હાથમાંથી થેલી લીધી, અંદર જોયું અને મહારાજા પાસે થોડો સમય માંગ્યો. બાદશાહ અકબરે બીરબલને 2 દિવસનો સમય આપ્યો. ઘરે ગયા પછી બીરબલે તેના નોકરને ફાટેલો કુર્તો આપ્યો અને કહ્યું, તેને બરાબર રફુ કરો. નોકર કુર્તો લઈને ચાલ્યો ગયો અને થોડી વાર પછી ઇસ્ત્રી કરાવીને પાછો આવ્યો. કુર્તો જોઈને બીરબલ ખુશ થઈ ગયો. કુર્તો એવી રીતે રફુ થઈ ગયો હતો જાણે ફાટ્યો જ ન હોય. આ જોઈને બીરબલે નોકરને દરજીને બોલાવીને લઈ આવવા કહ્યું. નોકર થોડી વારમાં દરજીને લઈ આવ્યો. બીરબલે તેને કંઈક પૂછ્યું અને તેને પાછો મોકલી દીધો. બીજે દિવસે બીરબલ દરબારમાં પહોંચ્યો અને સૈનિકને કાઝી અને ખેડૂત બંનેને દરબારમાં લાવવાનો આદેશ આપ્યો.
થોડી વારમાં સૈનિક કાઝી અને ખેડૂતને સાથે લઈ આવ્યો. આ પછી બીરબલે સૈનિકને દરજીને પણ બોલાવવા કહ્યું. આ સાંભળીને કાઝીના હોશ ઉડી ગયા. દરજી આવતાની સાથે જ બીરબલે તેને પૂછ્યું, કાઝીએ તને ટાંકવા માટે કંઈ આપ્યું છે? પછી દરજીએ કહ્યું, થોડા મહિના પહેલા મેં તેના સિક્કાવાળી થેલી સિલાઈ કરી હતી. આ પછી જ્યારે બીરબલે આગ્રહ કરીને કાઝીને પૂછ્યું તો તેણે ડરના માર્યા બધું જ સત્ય કહી દીધું. કાઝીએ કહ્યું, મહારાજ, એક સાથે આટલા સોનાના સિક્કા જોઈને હું લોભી થઈ ગયો. મને માફ કરો. બાદશાહ અકબરે કાઝીને તેના સોનાના સિક્કા ખેડૂતને પરત કરવાનો આદેશ આપ્યો અને કાઝીને 1 વર્ષની જેલની સજા પણ કરી. આ પછી ફરી એકવાર બધાએ બીરબલની બુદ્ધિમત્તાના વખાણ કર્યા. વાર્તામાંથી બોધ: વ્યક્તિએ ક્યારેય લોભી ન હોવું જોઈએ અને કોઈને છેતરવું જોઈએ નહીં. એક યા બીજા દિવસે ખોટા કામની સજા ભોગવવી જ પડે છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.